નમસ્કાર, 76 ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અહેવાલ બરેલી, ઉત્તર પ્રદેશથી. રિપોર્ટ સુરેશ હનવંતસિંહ બરવા. બરેલીમાં બજરંગ સેના દ્વારા એક અગત્યના પગલાં લેવાયા છે. બજરંગ સેનાના રાષ્ટ્રીય મહાસચિવ વિજય શર્માજીએ માહિતી આપી કે બજરંગ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેન્દ્ર યાદવજી અને સંસ્થાપક અશોક શર્માના આહ્વાન પર 29 એપ્રિલ 2025ના મંગળવારના રોજ બરેલીના જિલ્લા કલેક્ટરને એક નમ્ર યાદી પાઠવવામાં આવી. આ યાદીમાં પહલગામમાં નિહત્તા હિન્દુ ભાઈઓ પર આતંકવાદીઓ દ્વારા કરાયેલા નિર્દય હુમલાનો કડક વિરોધ કરવામાં આવ્યો હતો. આ ઘટનાથી રોષે ભરાયેલી બજરંગ સેના દ્વારા આતંકવાદીઓને ફાંસીની સજા આપવામાં આવે તેવી જોરદાર માંગણી કરવામાં આવી હતી. સાથે સાથે આતંકવાદનો પતંગિયો પણ ફૂંકવામાં આવ્યો અને પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ સાથે ઘટનાનો વિરોધ નોંધાવાયો. આ કાર્યક્રમમાં બજરંગ સેના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તથા ઉત્તર પ્રદેશ પ્રભારી કુસુમલતા શર્મા ઉર્ફે રાણી, મુકેશ મિશ્રા, અનુજ, શિવમસિંહ, દિવાકર, વિક્રમસિંહ, જિલ્લા અધ્યક્ષ સંજય તેમજ મહિલા કાર્યકરો મોહિની, રચના, મુસ્કાન, રેખા અને અન્ય કાર્યકરો ભૂપેન્દ્ર, મોહિત, પ્રદ્યુમન, સુબોધ શર્મા, પુલકિત, કુલદીપ સહિત અનેક કાર્યકરો હાજર રહ્યા. આ છે 76 ગુજરાતી ન્યૂઝ સાથે ખાસ અહેવાલ. વધુ અપડેટ માટે જોડાયેલા રહો અમારી સાથે.